કરેલા કર્મ ભોગવવા પડે. કારણ કે કર્મ કર્યું એટલે ફળ ચોટ્યું સમજી લો, પછી તેમાંથી તમે છટકી શકો નહીં. છટકવા જાવ તો પણ મેળ પડે નહીં. નીચલી કોર્ટમાંથી છટકી શકો તો ઉપલી કોર્ટ તમને ઝાલી પાડે, કુદરતી કોર્ટ. ત્યાં કોઈની સિફારિશ લાગવત ચાલતી નથી. એ રીતના દાખલા તરીકે ઘણા વર્ષો પહેલાં અમદાવાદમાં એક પ્રખર જજ હતા. એ મળસ્કે આમ જવા નીકળ્યા હતા અને એક ભાઈ ત્યાંથી આવ્યો ને બીજો ભાઈ પણ ત્યાંથી આવતો હતો, આમ જતો હતો. એને ખંજરનો ઘા કર્યો, ખંજરનો ઘા કર્યો અને ઓલો ભાઈ તરત ઢળી પડ્યો. પછી સેન્સર જજે જોયું કે આ તો સદીવાળો ભાઈ નથી, બીજો ભાઈ છે એમ. અને અમે 6 મહિના પછી, 12 મહિના પછી ઇન્કવાયરી થવાની હતી. પછી આ ભળતા માણસને કોકને ઉપાડી આવ્યા હતા અને જો બારડા પાડતો હતો કે ભાઈ, હું નિર્દોષ છું, મેં કાંઈ નથી કર્યું, તમે મને જવા દો, મને ખાલી શું કામ પકડી રાખ્યો તમે, મેં કંઈ નથી કર્યું આ કેસમાં, હું તદ્દન નિર્દોષ છું. પણ કોઈ માનવા તૈયાર નહોતું. પછી જજ સાહેબે એને કેબિનમાં બોલાવ્યો, જો મેં ખરો ખૂની જોયો છે ને તું નિર્દોષ છું એ પણ મને ખબર છે, પણ તારા મોઢે એકવાર સાંભળવા માગું છું. હવે મૃત્યુની ઘડીએ, છેલ્લી ઘડીએ હવે તું જૂઠું બોલીશ નહીં. આના પહેલાં તે કોઈ ખૂન કરેલા ખરા? એ કે હા, 2 ખૂન કરેલા, પણ એમાં મેં ઘણા પૈસા વાપરેલા ને ખર્ચેલા ને પોલીસવાળાને દીધેલા, જજ સાહેબને ખવડાવ્યા હતા, એટલે એ કેસમાંથી હું તદ્દન નિર્દોષ છૂટી ગયો હતો.
તો એ જજ સાહેબને બરોબર ગેડ બેસી ગઈ કે ના, બરોબર છે કે આ જે ખૂનના કેસમાં દાખલ થયો હોય એ બરોબર જ છે, કારણ કે ઓલા બે કેસમાં છૂટી ગયો એટલે આ કેસમાં એને પક્કર ચક્કરમાં ઝડપાઈ ગયો અને તેથી હવે એને કર્મનું ફળ ભોગવવું પડ્યું. પહેલી વખતે એના સંચિત કર્મ જમા રહેલા, ક્રિયામણ કર્મ જમા રહેલું, એટલે સંચિતમાં આપવામાં વાર લાગી. ને તમે વિચાર કરજો, 1000 વખત કર્મ કર્યા પહેલાં 1000 વાર વિચાર કરજો, કર્મ થઈ ગયા પછી કે કર્મ થઈ ગયા પહેલાં વિચાર કરી લેવાનો કે આ બરોબર કરું છું ના. જો કર્મ થઈ ગયું પછી તો એનો દંડ મળશે જ, પછી તમે એમાંથી બાકાત નહીં મૂકી શકે, બરોબર? આજ પૂરતું આટલું. જય શ્રી રામ. આજ શનિવાર છે, બધાએ હનુમાન ચાલીસા કરજો, બરોબર?